ભરૂચ શહેરમાં પાકિસ્તાન પ્રેરિત આતંકી હુમલાના વિરોધમાં અનોખું પ્રદર્શન જોવા મળ્યું છે. માહિતી પ્રમાણે શક્તિનાથ સર્કલ, કલેક્ટર કચેરી સર્કલ અને કોર્ટ નજીકના વિસ્તારોમાં રસ્તા પર પાકિસ્તાનનો રાષ્ટ્રધ્વજ દોરવામાં આવ્યો અને લોકો આ ધ્વજ પરથી ચાલીને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. સ્થાનિક નાગરિકોના મતે આતંકવાદી કૃત્યો દ્વારા શાંતિ ભંગ કરનારા પાકિસ્તાનનું સ્થાન માત્ર રસ્તા પર જ છે. આ સંદેશ આપવા માટે પ્રતિકાત્મક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વાહન ચાલકો અને રાહદારીઓને પણ આ વિરોધ પ્રદર્શનને સમર્થન આપ્યું છે. ઉશ્કેરાટભર્યા માહોલ વચ્ચે પણ પ્રદર્શન શાંતિપૂર્ણ રહ્યું. સુરક્ષા એજન્સીઓએ સમગ્ર પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખી છે. સ્થાનિક લોકોએ ભવિષ્યમાં પણ આતંકી કૃત્યો સામે આવા જ સઘન વિરોધ પ્રદર્શનની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.